નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર Most imp શબ્દસમૂહ માટે એક શબ્દ અને એનો ભાગ છે 2 એ જોઈશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. જે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ છે, ટેટ, ટાટ, કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે તે ખૂબ જ ઉપયોગી છે. સમૂહ માટે એક શબ્દ છે. કાલે પાર્ટ 1 જોયો હતો અને આજે પાર્ટ 2 જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. અગાઉથી ભાવિનો વિચાર કરનારી બુદ્ધિ, તો એને કહેવાય અગમ બુદ્ધિ. અંદરની બાજુએ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ થશે માલિપા. આજુબાજુ વૃક્ષો વાવેલા હોય તેવી ગલી, તો એને કહેવાય કુંજ ગલી. આંખનો પલકારો, તો એને કહેવાય નિમિષ. દિશામાં આવેલું, તો ઉદીચી. એક જૂનું ચલણ, તો એને કહેવાય કોડી. કરવાળું કપડું, તો કમખો. કાંડા ઉપર પહેરવાનું ઘરેણું, કાંડા ઉપર પહેરવાનું ઘરેણું એને કહેવાય બેરખા. ને પહેરવાનું એક ઘરેણું, તો એને કહેવાય કુંડળ. કૂવામાંથી પાણી ખેંચવાનું દોરડું, તો વરતડી. કોલસાની ખાણ, તો એને કહેવાય કોરિયાર. કેળનો કંદોરો, તો કટીમેખલા. જાતા ધરાય નહીં તેવું, તો એને કહેવાય ક્રાંતિયું. ખુશાલીને પ્રસંગે ભેટની વહેંચણી કરવી, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે લહાણી. ગતિ કરતો સમૂહ અથવા સંઘ, તો કાફલો. ગાયોના ચાલવાથી ઉડતી ધૂળ, તો એને કહેવાય ગોરજ અથવા ગોધૂલી. ગુફા કોતરની બે બાજુનો ખાંચો, તો એને કહેવાય ગોભાણ. ઘરની પાછલી દિવાલ, તો પચ્છીત. ઘરે ઘરે ભીખ માગવી, તો એને કહેવાય માધુકરી. ગાડા ભાડે ફેરવનાર, એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે અઘવાયો. સ્વારે જેમાં પગ રાખે છે તે કડા, તો એના માટે એને કહેવાય પેંગડા. તો Most imp શબ્દ સમૂહ છે ને કેટલી વખત પૂછાઈ ગયેલો છે. ઘોડાની પીઠ ઉપર મુકાતી બેઠક, તો એને કહેવાય પલાણ. ઘોડા, બળદ વગેરેને ખાવા માટે અપાતું અનાજ, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે જોગાણ. 4 આનાનો જૂનો સિક્કો, તો એને કહેવાય પાવલી. તો ચારે ચાર છે Most imp છે ને કેટલી વખત પૂછાઈ ગયેલા છે.
જરૂર પૂરતું ખાનાર, તો એને કહેવાય મિતાહારી. જડીબુટ્ટાના વણાટનું એક જાતનું કાપડ, તો કિનખાબ. ઝાડની છાલનું વસ્ત્ર, તો એને કહેવાય વલ્કલ. જ્યાં ન જઈ શકાય તેવું, તો અગમ્ય. થાક લાગે કે કંટાળો ઉપજે એવું કામ, તો એને કહેવાય વૈતરું. દિશાઓમાં રક્ષણ કરતા કલ્પિત હાથી, એના માટે શબ્દ થશે દિગ્ગજ. દોરીનો ટાંકો, તો એને કહેવાય બખિયો. ધનુષ્યના આકારની મકાનની રચના, તો એને કહેવાય કમાન. ની દોરી, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે પણસ. નદીનો ઊંડાણવાળો ભાગ, તો એને કહેવાય ધૂણો. નદી કાંઠાની કાંપવાળી અને રેતાળ જમીન, તો એને કહેવાય ભાઠું. નાકે પહેરવાનું સ્ત્રીનું ઘરેણું, તો એને કહેવાય કાંટો. દુકાન, તો એને કહેવાય હાટડી. પગની આંગળીઓનું ઘરેણું, તો એને કહેવાય વીંછિયા. પતિએ ત્યજી દીધેલી સ્ત્રી, તો એને કહેવાય ત્યક્તા. પહેલાં થઈ ગયેલું, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે પુરોગામી. મૂકી શકાય નહીં એવું, તો એને કહેવાય અગોચર. પાછળ ચાલનાર, પાછળ ચાલનાર, તો એના માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ છે અનુચર. પાણી વિનાની રેતાળ જમીન, તો મરુભૂમિ. પાંદડાનો વાયુજન્ય અવાજ, એને કહેવાય મરમર.
ચાંદીની રણકાળવાળો સિક્કો, તો એને કહેવાય કલદાર. ખાંડીને તૈયાર કરેલો ખાદ્ય પદાર્થ, તો એના માટે શબ્દસમૂહ માટે શબ્દ થશે કૂટો. 50 વર્ષે ઉજવવાની જયંતિ, તો સુવર્ણ જયંતિ. રૂપિયાનો 100મો ભાગ, તો એને કહેવાય દોકડો. સોરી, અહીંયા ટાઈપ મિસ્ટેક થઈ, દીકડો ને પણ દોકડો કહેવાય એને. રૂપિયાનો 100મો ભાગ તો દોકડો. ચારે બાજુ પાણીની વચ્ચેની જમીન, તો એને કહેવાય બેટ. ખેતર કે ગામની હદ, તો સીમ. મળવું મુશ્કેલ હોય તેવું, તો એને કહેવાય દુર્લભ. તીણી કાર્મિક ચીજ, તો કિકિયારી.
અડધી ઉંમરે પહોંચેલું તો એને કહેવાય આધેડ. રસોઈ કરતી કે જમતી વખતે પહેરવાનું રેશમી વસ્ત્ર most imp શબ્દ સમૂહ છે અને કેટલી વખત એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, તો એને કહેવાય અબટિયું. રસોઈ કરતી વખતે અથવા જમતી વખતે જે પહેરવાનું વસ્ત્ર હોય રેશમી, એને અબટિયું કહેવાય. રજાનો લેખિત હુકમ તો પરવાનો. રોટલી વણવા માટે જોતો કોરો લોટ તો એને કહેવાય અટામણ. લખવાનું કામ કરનાર તો એને કહેવાય લહિયો. વહાણના છડનો થાંભલો તો એને કહેવાય કુવાસ્તંભ. લોઢાનું બાણ તો નારાજ. લાંબો સમય ટકી રહે તેવું તો એને કહેવાય ચિરસ્થાયી.
બળદોને હાંકવાની વાંસની લાકડી તો એને કહેવાય પરોણી. બે ઘરની પાછળના ભાગે છોડેલી જગ્યા તો નવેરી. પડી જાય નહીં એવું માણસ, એકબીજામાં ન પડે એ માણસ કેવું કહેવાય? તો કે અતડું, એટલે એકલું એકલું રહેતું હોય એવું. ભેંસોનું ટોળું તો એને કહેવાય ખાડું. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે મોસ્ટ આઈએમપી શબ્દસમૂહ માટે એક શબ્દ છે એ જોયા. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.